નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ lok sabha ચૂંટણી બે હજાર ચોવીસની ભાજપની કવાયતની. lok sabha ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર થઈ ગઈ છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં એટલે કે સાતમી મેએ લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને પ્રથમ એક જ તબક્કામાં છવ્વીસ બેઠકોની મતદાન થવાનું છે. ત્યારે આ સંજોગોમાં ભાજપે બાવીસ ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. આ ઉપરાંત જે પ્રકારે કહેવાઈ રહ્યું છે કે ચાર ઉમેદવારોના નામ જાહેર કરવાના છે. ભાજપ અત્યાર સુધીમાં ગુજરાતની છવ્વીસ બેઠકમાંથી બાવીસ બેઠક પર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, જેમાંથી બે બેઠક પર વડોદરા અને સાબરકાંઠા બેઠકના ઉમેદવારે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. ભાજપને ચાર બેઠક પર ઉમેદવાર મળતા નથી. મહેસાણા, અમરેલી, સુરેન્દ્રનગર અને junagad બેઠક પર ઉમેદવારોના નામ પર નામ જાહેર કરવાના બાકી છે. મહેસાણા બેઠક પર ભાજપના ઉમેદવાર મળતા નથી. આ બેઠક પર વર્તમાન સાંસદ શારદાબેન પટેલ ચૂંટણી લડવાનો ઇનકાર કરી ચૂક્યા છે. આ બેઠકના પ્રબળ દાવેદાર નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ ચૂંટણી મેદાન છોડી દીધું છે. આમ છતાંય મહેસાણામાં કોને ટિકિટ આપવી તે અંગે મૂંઝવણ છે. એવી માહિતી મળી રહી છે કે દિલ્હીમાં ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી, જેમાં ગુજરાત ભાજપે મહેસાણા બેઠક માટે બાયોડેટા મંગાવ્યા હતા. લોકસભાની ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારો બાયોડેટા લઈને કમલમ દોડવાની શરૂ કરી દીધું છે. આ ઉપરાંત રાજકીય ગોડફાધરોના નિવાસસ્થાને આટાફેરા શરૂ કર્યા છે. આમ મહેસાણામાં ફરી એક વખત ઉમેદવારની શોધખોળ શરૂ કરવામાં આવી છે. મહેસાણા બેઠક પર ભાજપનો ઉમેદવાર મળતો નથી. આ બેઠક પર વર્તમાન સાંસદ શારદાબેન પટેલે ચૂંટણી લડવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. આ બેઠકના પ્રબળ દાવેદાર એવા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ ચૂંટણી મેદાનમાં નહીં રહેવાનું નક્કી કર્યું છે અને તેમણે પણ પોતાનું મન બનાવી લીધું ને આ અંગે તેમણે જાહેરાત કરી દીધી છે. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી, જેમાં ગુજરાત ભાજપે મહેસાણા બેઠક માટે બાયોડેટા મંગાવ્યા છે. lok sabha ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારો બાયોડેટા લઈને કમલમ દોડવા માંડ્યા છે અને રાજકીય ગોડફાધર છે તેમના નિવાસસ્થાને પણ આંટાફેરા કરે છે. આ મહેસાણામાં ફરી એક વખત ઉમેદવારની શોધખોળ શરૂ કરવામાં આવી છે. junagad બેઠક પર કોને ચૂંટણી મેદાને ઉતારવા તે બાબતે ભાજપ હાઈકમાન્ડ હજુ નક્કી કરી શક્યું નથી. આ જોતા જ આ બેઠક પર ઉમેદવારના નામની જાહેરાત વિલંબમાં મુકાઈ છે. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાની વિદાય લગભગ નિશ્ચિત છે. ડોક્ટર ચગ આત્મહત્યા કેસ રાજેશ ચુડાસમાને નડી શકે છે. junagad બેઠક પર દાવેદારોની લાઇન છે, ત્યારે આ બેઠક પર ભાજપ ગીતાબેન માલમને ટિકિટ આપે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે.
કવાયત હાથ ધરી છે. ચાર બેઠકો માટે ઉમેદવારોની શોધખોળ હાથ ધરી છે. junagad, સુરેન્દ્રનગર, મહેસાણા અને અમરેલી ચાર બેઠકો માટે કવાયત હાથ ધરી છે. અને જે પ્રકારે સૂત્રો પાસેથી અહેવાલો સાંપડી રહ્યા છે કે મહેસાણા બેઠક માટે ઉમેદવારોની શોધખોળ ફરી હાથ ધરવામાં આવી છે, કારણ કે સેન્સ પ્રક્રિયા દરમિયાન જે દાવેદારો આવ્યા હતા તેમાં તે પૈકીના પ્રબળ દાવેદાર એવા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મેદાન છોડી દીધું છે. તેમણે સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે કે ચૂંટણી લડવાની તેમણે અનિચ્છા દર્શાવી દીધી હતી. આ ઉપરાંત વર્તમાન સાંસદ શારદાબેન પટેલે પણ પોતાની ઉંમરને ધ્યાનમાં રાખીને ચૂંટણી લડવાનો પહેલેથી જ ઇનકાર કરી દીધો છે. ત્યારે ભાજપના પ્રદેશ નેતૃત્વમાં હાલ ગડમથલ ચાલી રહી છે કે મહેસાણાની બેઠક ઉપર કોને ઉમેદવારી કરાવી અને આ માટે દિલ્હીમાં જ્યારે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી તેમાં નિર્ણય કરવામાં આવ્યો હતો કે ફરી એક વખત તમામે તમામ ઉમેદવારો જે છે ઉમેદવારી કરવા માંગતા હોય દાવેદારોને બોલાવવામાં આવે, તમામનો બાયોડેટા લઈ તેના આધારે નક્કી કરવામાં આવે અને તેના માટે જ્યારે આદેશ છૂટ્યો, નિર્દેશ થયો, તેના આધારે મહેસાણા બેઠક ઉપરથી ચૂંટણી લડવા ઈચ્છતા ઉમેદવારો અને દાવેદારી કરવા માંગતા લોકો પોતાના બાયોડેટા લઈને કમલમ ખાતે દોડી આવ્યા છે. અને જે રીતે મિટિંગોનો દોર ચાલી રહ્યો છે, બેઠકોનો દોર ચાલી રહ્યો છે, શનિવારે પણ કેન્દ્રીય ચૂંટણી સમિતિની ભાજપની બેઠક દિલ્હીમાં મળી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં. અને જે રીતે ચર્ચા થઈ રહી છે, આગામી સમયમાં ગમે ત્યારે ભાજપ પોતાની વધુ એક યાદી જાહેર કરે, એમાં ગુજરાતની ચાર બેઠકોનું જે બાકી છે નામ એમાં પણ એના પણ જાહેરાત થઈ શકે છે. junagad બેઠકમાં રાજેશ ચુડાસમા વર્તમાન સાંસદની ટિકિટ કપાય તેવું નિશ્ચિત થઈ ગયું છે, કારણ કે ડોક્ટર ચગ આત્મહત્યા કેસમાં તેમનું નામ સામેલ થયું હતું અને વિવાદમાં આવ્યા હતા. જોકે ત્યારબાદ સમાધાન થઈ ગયું હોવાની પણ વાતો આવી છે, પરંતુ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાય તેવું નિશ્ચિત મનાઈ રહ્યું છે. ત્યારે junagad બેઠક ઉપર ગીતા માલમને ટિકિટ આપવામાં આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આજ મામલે અમારા બે સંવાદદાતા valsad અને ગાંધીનગરથી સચિન કુલકર્ણી અને જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. સચિન, સૌથી પહેલો સવાલ તમને કરું કે જે પ્રકારે વલસાડની બેઠકનો મામલો છે, valsad બેઠક માટે આપણે એક દિવસ પહેલા ચર્ચા કરી હતી કે ધવલ પટેલના વિરોધમાં એક નનામી પત્રિકા વાયરલ થઈ છે. આજે એવા અહેવાલો આવી રહ્યા છે કે valsad બેઠક પર ધવલ પટેલનું નામ ભાજપે જાહેર કર્યું અને બબાલ એટલી બધી વધી ગઈ છે કે પ્રદેશ નેતૃત્વ આ બેઠક પર પણ ઉમેદવાર બદલવા માટેની તૈયારીઓ કરી રહી હોય એવું લાગી રહ્યું છે. શું કહેવું છે તમારું?
જી, ચોક્કસ આ બાબતે વિચારણા ચાલી રહી છે એવી સૂત્રો પાસેથી માહિતી પણ મળી છે. પરંતુ જે લોકલ નેતા છે અને લોકલ ધારાસભ્ય છે, પાર્ટી પ્રમુખ છે, પ્રભારી છે, એ બધા જે વલસાડના છે એ તેઓ ના પાડે છે કે ધવલ પટેલને રિપીટ સોરી કન્ટિન્યુ કરશે, એમનો ચહેરો નહીં બદલાશે. પરંતુ જ્યારે ભાજપનો એક સૂત્ર લઈને ચાલી રહી છે કે અબકી બાર ચારસો બાર એનડીએ અને પોતાની જે સીટો છે ભાજપની થ્રી સેવન્ટી એટલે ત્રણસો સિત્તેર નો તેઓ ટાર્ગેટ લઈને ચાલી રહી છે, જે જેથી તેઓ એક પણ સીટ પર કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય એના માટેના પૂરતા પ્રયત્ન કરી રહ્યા છે. એટલે આ શક્યતા હજુ પણ નકારી ન શકાય કે ધવલ પટેલનો ચહેરો જે છે એ અહીંયા એટલો જાણીતો નથી અને એને બદલી શકાય છે. હું તમને એક દાખલો આપું તો તેમણે જે રીતે ભાજપ પોતાના ઉમેદવારોને જાહેર કર્યા છે, ઉમેદવારોના નામ, તેમાં નાઇન્ટી પર્સન્ટ જે જ્યાં છે ત્યાં એવા ઉમેદવારો જાહેર કર્યા છે નામ કે જે કોઈ પણ હિસાબે જીતી જ શકે, કોઈ પણ કાળે તેમની જીત નિશ્ચિત છે. ત્યારે જો સંઘ પ્રદેશ જે valsad જિલ્લાને અડીને આવ્યું છે ત્યાં સંઘ પ્રદેશમાં પણ દમણ દીવની બેઠક પર લાલુ પટેલને રિપીટ કર્યા કે એ જીતે જેવા ઉમેદવાર છે. બીજી બાજુ કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલીમાં તેમણે શિવસેનાના સિટિંગ એમપી કલાબેનને ટિકિટ આપી કે તે પણ વિનિંગ કેન્ડિડેટ છે. એટલે આવા સંજોગોમાં ભાજપ હું નથી માનતો કે કોઈ પણ જગા પર ચૂક રહી જાય એવું કરે. મેં જેમ આપને જણાવ્યું હતું આગળ કે વલસાડની જે બેઠક છે, વલસાડની બેઠક ભાજપ માટે સુરક્ષિત કહેવાય છે, એનામાં કોઈ સંદેહ નથી. પરંતુ જ્યારે લીડની વાત આવે, જો લીડ પણ ઘટે તો એની અસર આવનારા બીજા ઇલેક્શનો પર ચોક્કસ થઈ શકે છે. લોકલ બોડીઝના ઇલેક્શન હોય કે પછી વિધાનસભાના ઇલેક્શન હોય. જ્યારે પહેલાથી જ ભાજપ માટે જે આદિવાસી પટ્ટો છે valsad જિલ્લાનો એ થોડો નબળો રહ્યો છે, કારણ કે ત્યાં લીડની જો વાત કરીએ તો લીડ ઓછી આવતી હોય છે. અને આનંદ પટેલ જે છે એ આદિવાસી નેતા છે, આદિવાસીઓમાં તેમનું વર્ચસ્વ પણ સારું છે, યુવાન ચહેરો છે, વાંસદાના ધારાસભ્ય છે, વાંસદામાં તેમની ખૂબ જ મજબૂત પકડ છે. આદિવાસી ક્ષેત્રે કેટલાક આંદોલન કર્યા છે, કેટલીક જગ્યાએ ધરણાએ બેઠા છે અને તે તેમના કાર્યક્રમમાં પણ પબ્લિકનો જો તમે ધસારો જો તો મજબૂત ધસારો હોય છે. તેવા સંજોગોમાં જો ભાજપ આ વિચારતી હોય તો એ કદાચ હું માનું છું એ ખોટું નથી, કારણ કે જે સ્થાનિક નેતાઓ છે કે સ્થાનિક કાર્યકરો છે તેમાં ક્યાંક ને ક્યાંક આ વાતને લઈને અસંતોષ છે જ. અને એક ખાસ વાત એ પણ તમને કહું કે જે તે સમયે જ્યારે એમપી નું ઉમેદવાર કોણ રહેશે ભાજપમાંથી તેને લઈને લોકલ કક્ષાએ લોબિંગ ચાલતું હતું. કોઈ ધારાસભ્ય હોય એ પોતાના વ્યક્તિને ગોઠવવાનો પ્રયત્ન કરતા હતા, ઇવન મંત્રીઓ પણ પોતાના વ્યક્તિને ગોઠવવાનો પ્રયત્ન કરતા હતા. પરંતુ હવે એવું પણ જાણવા મળ્યું છે સોર્સિસથી કે આ જે ત્રણ કે ચાર નામ પોતપોતાનું લોબિંગ કરતા હતા તેઓ પણ એક થઈ ગયા છે કે આ ચારમાંથી કોઈને મળી જાય તો વાંધો નહીં, પણ બહારનો ઉમેદવાર ન હોય ત્યાં સુધી સારું. જી અભિજીત.
ચોક્કસ. જતીન, તમારી પાસે આવું, ચાર બેઠકોના ઉમેદવારો હજી સુધી જાહેર થઈ શક્યા નથી. વિચાર વિમર્શ ચાલે છે, મંથન ચાલે છે, ગહન ચર્ચા વિચારણા ચાલી રહી છે, કવાયત ચાલી રહી છે.
મહેસાણાની વાત કરું તમારી સાથે તો મહેસાણા માટે શારદાબેન પટેલ વર્તમાન સાંસદ, એમની ઉંમર થઈ ગઈ છે. તેમણે પોતે જ અગાઉથી જ્યારે આ ચૂંટણીની બધી તૈયારીઓ ચાલી રહી હતી, સેન્સની પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાં જ તેમણે ઓફિશિયલી સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી હતી કે ઉંમરને કારણે હવે હું ચૂંટણી લડી શકું એમ નથી, તો કોઈ જે કોઈ ઉમેદવારને જાહેર કરવામાં આવશે તેને હું સમર્થન આપીશ અને તેને જીતાડવાની જવાબદારી મારી રહેશે, તેવું એમણે નિવેદન કર્યું હતું. પછી જ્યારે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પ્રબળ દાવેદાર માનવામાં આવતા હતા, કારણ કે પાટીદારોનો ગઢ કહેવાય છે, ભાજપનો ગઢ છે, પાટીદાર સમુદાયની વસ્તી વધારે છે, પોપ્યુલેશન વધારે છે. જાતિગત સમીકરણના આધારે જોવા જઈએ તો પાટીદારોનું જ વર્ચસ્વ વધારે છે. ત્યારે પાટીદાર ઉમેદવાર હોય અને નીતિન પટેલ જેવા જે આખા બોલા અને જે મજબૂત પકડ ધરાવતા મહેસાણા બેઠક ઉપર મહેસાણા જિલ્લામાં મજબૂત પકડ ધરાવે છે, કારણ કે તેઓ વર્ષોથી એ રાજકારણ સાથે સંકળાયેલા છે, ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને નાયબ મુખ્યમંત્રી પદે હતા છેલ્લે, ત્યારે તેમની પકડ મજબૂત છે. ત્યારે તેમણે પણ દાવેદારી નોંધાવી હતી, પરંતુ કોઈક કારણસર તેમણે પોતાની દાવેદારી પાછી ખેંચી લીધી અને પછી જે મામલો ગૂંચવાયો છે ત્યાં આગળ કોઈ એવો મજબૂત ચહેરો મળતો નથી કે આ જે મહેસાણા બેઠક છે એ ટકાવી રાખવી, કારણ કે મહેસાણા બેઠક એટલા માટે ટકાવી રાખવી જરૂરી છે કે કારણ કે જ્યારે ભાજપની કેન્દ્રમાં માત્ર બે બેઠકો હતી, મહેસાણા અને લખનઉ, મહેસાણાથી ડૉક્ટર એ કે પટેલ અને લખનૌથી અટલ બિહારી વાજપેયી, તો આ બેઠક એ ભાજપ માટે નાક અને પ્રતિષ્ઠાનો સવાલ છે. ત્યારે આ બેઠક કોઈ પણ સંજોગોમાં ગુમાવી ના જાય, ગુમાવી ના પડે તેના માટે એવા મજબૂત નેતાની શોધ કરી રહ્યા છે. ત્યારે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં પણ ડિસિઝન લેવાયું કે નવેસરથી સેન્સ લેવામાં આવે અને મજબૂત ઉમેદવાર શોધીને તેને ઉમેદવારી કરવા માટે મૂકવામાં આવે. શું લાગી રહ્યું છે, કોણ કોણ દોટમાં છે અને કેટલા લોકો અત્યાર સુધીમાં કમલમ ખાતે પહોંચ્યા છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આજે જે રીતે જેમ જો lok sabha બે હજાર ચોવીસની ચૂંટણી માટે કે વિધાનસભાની ચૂંટણી હોય, તેમ સૌરાષ્ટ્રની જે રીતે જે બેઠકો જેટલી મહત્વપૂર્ણ છે એટલી જ મહત્વપૂર્ણ બેઠક જે છે તે ઉત્તર ગુજરાતની પણ છે. ઉત્તર ગુજરાત કે ઉત્તર ગુજરાત જ્યાં મહેસાણા છે, એટલે કે મહેસાણાની જો બેઠકની જો વાત કરીએ તો મહેસાણામાં જે રીતે શારદાબેન પટેલે અગાઉથી જ જણાવી દીધું હતું, જોકે તેમની ઉંમર થઈ ચૂકી છે, એ ખોટું નથી બોલી રહ્યા, તેમની ઉંમર છે અને સ્પષ્ટપણે તેઓ ક્યાંક કાર્યક્રમમાં જતા હોય તો હવે તેમને તકલીફ પણ પડે છે, એટલે કે દેખાઈ આવે છે તેમની ઉંમર અને તેમને જે કારણ આપ્યું છે તે કારણ ક્યાંક ને ક્યાંક વ્યાજબી પણ છે. એટલે કે હવે પરંતુ સવાલ એ છે કે સેન્સ પ્રક્રિયા જયારે લેવામાં આવી હતી ત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે પણ સેન્સ પ્રક્રિયામાં ભાગ પણ લીધો હતો. કેમ કે પછી જયારે તેમને જયારે જણાવ્યું કે તેઓ હવે ચૂંટણી લડવા નથી માંગતા ત્યારે તેમને સવાલ પણ કરવામાં આવ્યો હતો કે જો આપ લડવા ન જ માંગતા હોય તો આપે સેન્સ પ્રક્રિયામાં ભાગ શેના માટે લીધો હતો?
ત્યારે તેમને એ જણાવ્યું કે સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવો દરેક કાર્યકર્તાનો હક છે અને દરેક કાર્યકર્તાઓ તેમાં ભાગ લેવો જોઈએ કે જે લોકો લડવા માંગતા હોય, પરંતુ હવે હું લડવા નથી માંગતો અને એટલા માટે હું ના પાડું છું. એટલે કે ચોક્કસથી નીતિનભાઈની ક્યાંક ઈચ્છા હશે જ લડવા માટેની, જે રીતે વિધાનસભામાં પણ તેમની તો ઈચ્છા હતી જ કે લડવા માંગે છે, પરંતુ કદાચ પાર્ટી તરફથી સૂચન કરવામાં આવ્યું હોય કે ગમે તે કારણ હોય કે તેઓ લડવા નથી માંગતા. અને તેવું lok sabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ આપણે જોયું કે અગાઉ સેન્સ પ્રક્રિયામાં તેઓ ભાગ લઈ ચુક્યા હતા, પરંતુ જે રીતે તેમને ઓફિશિયલી લેટર દ્વારા જણાવ્યું કે હવે નીતિનભાઈ જે છે કે પોતે જ જણાવ્યું એમને લેટર દ્વારા કે તેઓ હવે લડવા નથી માંગતા. હવે આ ક્યાંક ને ક્યાંક આ પણ જે છે તે ક્યાંક ને ક્યાંક ઉપરથી જ સૂચન આપવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને આમ પણ જો જોઈએ તો આજે જેટલા પણ જો ભીખાજી ઠાકોર હોય કે રંજનબેન, તો તમામે તમામને ક્યાંક ને ક્યાંક ઉપરથી જ સૂચન આપવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવે. પરંતુ હવે વાત છે મહેસાણા ઉમેદવારની, કોણે ઉમેદવાર તરીકે ત્યાં ઉભા રાખવા, કેમ કે ઘણા બધા એવા મહેસાણાની અંદર દાવેદાર છે કે જે લોકો ત્યાં લડવા માટે સક્ષમ છે અને લડવા માંગે પણ છે. હવે જોવાની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી કયા જાતિગત સમીકરણના આધારે કયા ઉમેદવારને જે છે તે ટિકિટ આપે છે, કયો ઉમેદવાર જે છે તેમની નજરે ખરો ઉતરે છે અને તેને ભારતીય જનતા પાર્ટી તરફથી જે છે તે ટિકિટ આપવામાં આવી શકે છે. અને જેને પણ ટિકિટ આપવામાં આવે તેને જીતાડવા માટે થઈ અને શારદાબેન પટેલે પહેલા જ જણાવી દીધું હતું કે જે પણ ઉમેદવાર ઉભો રહેશે તેને જીતાડવાની પૂરેપૂરી જવાબદારી જે છે તે તેમની રહેશે. અને તે સિવાય પણ જે પણ ઉમેદવાર ઉભો રહે તે જેટલા પણ જે મહેસાણાના કે ઉત્તર ગુજરાતના જેટલા પણ પૂર્વ ધારાસભ્યો હોય કે પૂર્વ મંત્રીઓ હોય, ભલે નીતિનભાઈ હોય, તમામે તમામ ક્યાંક ને ક્યાંક આ એ ઉમેદવારને જીતાડવા માટે એકજૂટ થઈ અને તમામ જે પ્રયત્નો હોય તે કરશે. કેમ કે ઉત્તર ગુજરાતની આ મહેસાણાની જે બેઠક છે તે ખૂબ જ ભારતીય જનતા પાર્ટી માટે મહત્વ ધરાવે છે.
ચોક્કસ. સચિન, તમારી પાસે આવું, તમારી પાસેથી જાણવા માંગીશ કે સામાન્ય રીતે એક પરંપરા રહેલી છે, લોકસભાની પહેલી ચૂંટણી યોજાઈ ત્યારથી લઈને આજ દિન સુધી valsad બેઠક પર માટે એક માન્યતા એવી પણ છે કે બેઠક ઉપર જે પાર્ટી જીતે છે તેની કેન્દ્રમાં સરકાર બને છે, કેન્દ્રમાં સત્તા પર આવે છે. આપણે વર્ષોથી જાણીએ છીએ. આ વખતે ધવલ પટેલ નવો ચહેરો છે અને સામે અનંત પટેલ છે કોંગ્રેસના ઉમેદવાર. આ સંજોગોમાં કયા આધાર ઉપર ભાજપ આ બેઠક જીતી જશે? કારણ કે જે પરંપરા છે એ પરંપરા જાળવી રાખવી હોય તો મજબૂત ચહેરો હોય તો જ જાળવી શકાય. જો હારી ગયું તો પરંપરા તૂટે એવી સંભાવના દેખાઈ રહી છે ક્યાં?
જી, જે રીતે ઇતિહાસ છે વલસાડની બેઠકને લઈને, એ ઇતિહાસ તો એ જ કહે છે કે જ્યારથી ચૂંટણી શરૂ થઈ, લોકસભાનું ગઠન થયું ત્યારથી લઈને વલસાડના જે કેન્ડિડેટ પછી જે પણ પાર્ટીના હોય એ જ રીતે તેની જ કેન્દ્રમાં સરકાર બને છે.
હમ
અને આ માન્યતા કહું કે આ એની સાબિતી છે કે દર વખતે આ જ થયું છે કે વલસાડની બેઠક પર જે કેન્ડિડેટ જીતે છે એ એની જ પાર્ટી એ દિલ્હીની ગાદી પર સત્તા હાંસલ કરી છે.
હમ
એટલે ધવલ પટેલ જીતશે એ વસ્તુ લોકોમાં અને આપણે જો અહીંયાના ઓપિનિયન લઈએ તો એમાં દેખાઈ રહ્યું છે કે ધવલ પટેલ જીતશે, કારણ કે જે મેં કહું આપને તો ઉમરગાંવ છે, ઉમરગાંવમાં પણ આદિવાસી વસ્તી છે, પરંતુ ઉમરગાંવ જે સીટ છે એ ભાજપ માટે અતિ સુરક્ષિત સીટ છે વિધાનસભામાં.
હમ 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 હમ
તે જ રીતે પારડીની સીટ અને વલસાડની સીટ પણ ભાજપ માટે એકદમ પોઝિટિવ સીટ છે કે ત્યાં કોઈ પણ કાળે ભાજપ વિધાનસભાની બેઠકોમાં હારતું નથી.
હમ હમ
સામે જે પક્ષ કોઈ પણ ઉભું રહ્યું હોય તો એના એટલે વ્હાઇટ વોશ કરી દે એ રીતના પરિણામો આવતા હોય છે.
હમ હમ બરાબર.
ત્યારે આ જે ત્રણ વિસ્તારો છે કે ત્યાં ભાજપને લીડ મળશે એમાં કોઈ બે મત નથી.
હમ બરાબર.
પરંતુ જો વાત કરીએ આપણે ઉમરગા આપણે કપરાડાની કે ધરમપુરની, વાંસદા તો કોંગ્રેસનું ગઢ છે, આનંદ પટેલનું ગઢ છે અને ડાંગ.
હમ
હવે કપરાડા, ધરમપુર અને ડાંગ એ ત્રણેય ભાજપ પાસે છે વિધાનસભાની બેઠકો, અને ત્યાં પણ લીડ આવી છે, પણ એવી કોઈ લીડ નથી આવી વિધાનસભાના ઇલેક્શનમાં કે જેને ખૂબ મોટી લીડ કહી શકાય કે ચર્ચાનું કેન્દ્ર બની હોય.
હમ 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 બરાબર.
તેવા સમયમાં જો ત્યાં લીડ કપાય તો તેની અસર ચોક્કસ થઈ શકે.
હમ
અને જો અત્યારે તો ભલે ભાજપના નેતાઓએ, સ્થાનિક નેતાઓએ કે લોકલ જે બી પણ ઓથોરિટી છે તેમણે કહી દીધું છે કે ભાજપમાં ચહેરો નહીં બદલાય વલસાડમાં, કે ધવલ પટેલને જ લડાવશે, પરંતુ બની શકે કે ધવલ પટેલ પણ અંગત કારણોસર રાજીનામું, સોરી, નહીં ચૂંટણી લડવાની વ્યક્ત કરી દે કે મારે પણ નથી ચૂંટણી લડવી, કારણ કે આ બધા ઉપરથી આદેશ થતા હોય.
હમ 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 હમ
જેમ રંજનબેન છે તેમણે પણ જે ચૂંટણી નહીં લડવાની વાત કરી તો એ ઉપરના જ આદેશ હોય, હાઈકમાન્ડના આદેશ હોય, એ રંજનબેન ન કરે, કારણ કે જ્યારે સોનાની થાળીમાં એકસો એકાવન પકવાન સજાવીને આપ્યા હોય તો એ કોણ ઠુકરાવે?
હમ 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 બરાબર.
એટલે આ વસ્તુ ફરીથી રિપીટ થઈ શકે. ભલે લોકલ નેતા કહી શકતા હોય, લોકલ આગેવાનો કે નહીં બદલાય, પરંતુ જો ઉપરથી આદેશ આવે તો એમાં કોઈનું કશું ચાલતું નથી અને સરળતાથી કહી દેવું પડે છે કે હું ચૂંટણી લડવા નથી માંગતો.
હમ હમ હમ
એટલે જો આ પરંપરા પણ જાળવી રાખવા માટે ભાજપે કદાચ જો ચહેરો વલસાડમાં બદલે તો કોઈ નવાઈ નથી.
બરાબર. હમ
હાલ ભલે જે પણ વાતો ચાલતી હોય, પણ આ વાત પણ ચોક્કસ છે કે ક્યાંક ને ક્યાંક આ વલસાડની બેઠકને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે કેન્દ્રમાં.
હમ ચોક્કસ.
અભિજીત.
જેથી તમારી પાસેથી જાણવા માંગીશ કે junagad બેઠકને લઈને કોકડું એવું ગૂંચવાયું છે, એવું ગૂંચવાયું છે કે ઉમેદવારની પસંદગી કરવામાં હવે બહુ જ બધી ગડબથલ ઊભી થઈ ગઈ છે.
વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા ડોક્ટર ચગના આત્મહત્યા કેસમાંના વિવાદમાં ફસાવેલ ફસાયેલા હતા. જોકે સમાધાન થઈ ગયું છે, પરંતુ તેમ છતાંય વિવાદનો મધપૂડો છેડાઈ ગયો છે, વિવાદમાં સપડાયેલા છે ને જો ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર કરવામાં આવે ને ઉમેદવારી કરાવવામાં આવે, સંસદ સાંસદ તરીકે ચૂંટણી લડાવવામાં આવે એમને, તો ક્યાંક આનો બૂમરેંગ થઈ શકે છે, આ મુદ્દો પાછો બહાર આવી શકે છે અને વિપક્ષ તેનો ફાયદો ઉઠાવી શકે છે. ત્યારે આ સંજોગોમાં એક વિડીયો પણ આજે વાયરલ થયો છે અને એ વિડીયોમાં એને કારણે પણ એવું કોકડું ગૂંચવાયેલું છે, વધુ ગૂંચવાયું છે, જે ગૂંચવાયેલું કોકડું તો એ વધુ ગૂંચવાઈ ગયું છે અને કંઈક નવા નવા નામો આવી રહ્યા છે અને જે પ્રકારના દાવા કરવામાં આવી રહ્યો છે વિડીયોમાં, તો આ મામલે શું વિગતો છે અને પ્રદેશ નેતૃત્વ આ મામલે શું ચર્ચા કરી રહ્યું છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આ મામલે જે છે તે કોંગ્રેસ, જે ભારતીય જનતા પાર્ટીનું જે પ્રદેશ નેતૃત્વ છે તે ચોક્કસથી અત્યારે તેના ઉપર આ જુનાગઢની સીટ ઉપર મનોમંથન ચાલી રહ્યું છે. કેમ કે અગાઉ અગાઉ આપણે જો વડોદરાની સીટનો દાખલો લઈએ તો વડોદરાની સીટમાં જે રીતે પહેલા જે રીતે રંજનબેનનો જે પોલીસ સ્ટેશનનો તેમના પાડોશીનો છોકરાનો જે હિટ એન્ડ રનનો જે કેસ થયો હતો અને જે તેમના પડોશીનો દીકરો તેની અંદર હતો અને તે પોલીસ સ્ટેશન ગયા હતા અને જાણે ધાક ધમકીથી તેને છોડાવી અને ઘરે લઈ આવ્યા હતા. અને આ જે સમગ્ર ઘટના જે ઘટિત થઈ હતી તે લોકોએ જોઈ હતી, ચેનલોમાં ચાલી હતી અને ક્યાંક ને ક્યાંક આના લીધે ક્યાંક ને ક્યાંક જ્યારે લોકસભા બે હજાર ચોવીસની વડોદરાની સીટ માટે જ્યારે નામોની ચર્ચા જ્યારે ચાલી રહી હતી ત્યારે તેમાં રંજનબેનનું નામ ક્યાંક ને ક્યાંક સૌથી પાછળ ચાલી રહ્યું હતું. એનું કારણ એ હતું કે જે વડોદરાની અંદર જે રીતે તેમનો જે વર્તાવ જે સામે આવ્યો હતો તેને લઈને લોકો નાખુશ હતા અને એટલા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક જે છે તે વાતો જે રીતે ચાલી રહી હતી કે રંજનબેનનું નામ નહીં આવે, બીજા કોઈ ઉમેદવારનું નામ આવશે, પરંતુ થયું એવું કે રંજનબેનનું જ નામ આવ્યું અને ફરીથી એક વખત જે કાર્યકર્તાઓ હતા, ભાજપના જ કાર્યકર્તાઓ, તેમાં જ એક આંતરિક જે વિરોધ છે તે ચરમસીમા પર પહોંચ્યો, બેનરો લાગ્યા, ઘણા બધા મુદ્દાઓ ત્યાં ઉદ્ભવ્યા અને તેના કારણે ક્યાંક ક્યાંક ફરીથી પછી ભારતીય જનતા પાર્ટીએ ત્યાં વિચાર કરવા માટે મજબૂર થવું પડ્યું. જો જો કાર્યકર્તાઓ જ એ જો એકજૂટ નહીં હોય, જો એક નામના લીધે જો કાર્યકર્તાઓમાં આંતરિક વિખવાદ થશે તો એ સીટ બાજુની સીટને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન કરી શકે છે અને એટલા માટે થઈ અને રંજનબેને જે છે તે ચૂંટણીમાંથી પાછું ખેંચી લીધું, પોતાનું નામ પોતે લડવા નથી માંગતા તેવું તેમને જણાવી દીધું. તે જાતે ન જાતે તેમનું કહેવું આવું ન જ હોય, કેમ કે અગાઉ તે નિવેદન આપી ચુક્યા છે કે તે લડવા માટે સક્ષમ છે અને તેઓ છ થી સાત લાખ જેટલી લીડથી તેઓ જીતીને આ સીટ બતાવશે. એટલે કે હવે પાછળથી તેઓ ભલે કહેતા હોય કે તે હવે નથી લડવા માંગતા, આવું જ ક્યાંક ને ક્યાંક બની શકે કે કદાચ રાજેશ ચુડાસમાનું જે નામ જે રીતે ચગ્યું હતું ડોક્ટર ચગના આત્મહત્યાના કેસમાં, હવે ત્યાંના લોકોમાં ક્યાંક ને ક્યાંક અત્યારે જે રીતે વડોદરાના જેવો માહોલ અત્યારે જુનાગઢમાં પણ છે, ત્યાં પણ આંતરિક જે કાર્યકર્તાઓ જે છે તેમાં એવું ચાલી રહ્યું છે કે રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં ન આવી જોઈએ અને તેની સ્થાને બીજા કોઈને ટિકિટ જે છે તે આપવામાં આવી જોઈએ.
હમ
હવે આવા વિરોધની વચ્ચે મને નથી લાગતું કે કદાચ રાજેશ ચુડાસમાને ફરીથી એક વખત ત્યાં ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવે અને તેમને ચૂંટણી લડવા માટેનું કહેવામાં આવે.
બરાબર.
કદાચ બની શકે તેમના નામે તેમની સ્થાને બીજા કોઈ એવો સક્ષમ ઉમેદવાર હોય.
હમ
જો કે junagad માં એવા ઘણા સક્ષમ ઉમેદવારો છે તે જે ચૂંટણી લડવા માટે સક્ષમ છે, જાણીતા ચહેરા પણ ત્યાં છે અને એમાંથી કદાચ કોઈને ચૂંટણી લડવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી નામ ઘોષિત કરવામાં આવે એવું અત્યારે પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે.
હમ હમ
જી.
ચોક્કસ. સચિન, તમારી પાસે આવું, જે રીતે ગુજરાતને રાજકારણની પ્રયોગશાળા, રાજકીય પ્રયોગશાળા માનવામાં આવે છે અને જે પ્રકારે સમીકરણો બદલાતા રહ્યા છે અને બદલાઈ રહ્યા છે, આ વખતે ઇન્ડી ગઠબંધન અને ભાજપ એમ સામસામે લડાઈ છે, સીધો જંગ છે, પરંતુ ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપે જે ટાર્ગેટ રાખ્યો છે છવ્વીસ બેઠકો અને દરેક બેઠક પર પાંચ લાખ કે તેથી વધુ માર્જિન, પરંતુ શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીમાં બે હજાર ચોવીસના બાવીસ ઉમેદવારોની નામની જાહેરાત થવી અને પછી કેટલીક બેઠકો પર જે પ્રકારે અસંતોષ ફેલાવવો, આપણે જોયું કે વડોદરાની બેઠક છે, વલસાડની બેઠક છે, આ બે બેઠકો પર ક્યાંક ને ક્યાંક અંદર ખાને ભાજપના નેતાઓ અને કાર્યકરોમાં નારાજગી છે. તો શિસ્તબદ્ધ પાર્ટીમાં અત્યાર સુધી ક્યારેય આવા ગણગણાટ કે આવો અસંતોષ ખુલીને બહાર આવતો નહોતો, પરંતુ હવે આવવા માંડ્યો છે. તેની પાછળનું કારણ શું ચર્ચાઈ રહ્યું છે?
જી, આ બાબતે જો આપણે રાજકીય વિશ્લેષકો જોડે પણ ચર્ચા થતી હોય છે, તેમનું માનીએ તો એક તો પહેલી વાત કે જે રીતે કોંગ્રેસના કાર્યકરો અને કોંગ્રેસના નેતા ભાજપમાં આવી રહ્યા છે, તે આવ્યા પછી તેમને તાત્કાલિક સ્થાન પણ આપી દેવામાં આવે છે, તો એ ક્યાંક ને ક્યાંક ભાજપના કાર્યકર્તાઓ અને લોકલ જે નેતાઓ છે તેમના તેમનામાં ચોક્કસ નારાજગી હોય છે.
હમ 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 હમ
કારણ કે જ્યારે તેઓ મહેનત કરીને, તનતોડ મહેનત કરીને ભાજપ માટે કામ કરતા હોય અને અચાનક જ જેના માટે તેઓ વિરોધ વિરોધી ભાષણ કરતા હોય, એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય અને બીજી બીજી વાર એ વ્યક્તિને પોતાનો નેતા ગણી લેવો, તે પણ ભાજપમાં આવીને મોટા કદ પર બેસી જાય, તો એ ક્યાંક ને ક્યાંક નારાજગી છે.
હમ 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 હમ
અને આ એક વેવ છે નારાજગીની, એ ગુજરાતમાં ઘણી જગ્યાએ જોવા મળી છે કે એ નારાજગી હવે ધીમે ધીમે સપાટી પર આવતી દેખાઈ રહી છે.
હમ હમ
ભાજપ એક એવી પાર્ટી છે કે અત્યાર સુધીનો લગભગ એનો ઇતિહાસ રહ્યો છે કે ભાજપ એકવાર જે નામ જાહેર કરી દે કે કોઈના માટે નક્કી કર્યું હોય તો એમાં કોઈ ચેન્જીસ આવતા નથી.
હમ હમ
પરંતુ આ કદાચ પહેલી વાર થયું છે કે આ ભાજપમાં આ રીતે નામ જાહેર કર્યા બાદ ઉમેદવાર ચૂંટણી લડવાની ના પાડે છે.
હમ
અને સાથે સાથે ભાજપની જે છવ્વીસ બેઠક પર જીતનો સિલસિલો હેટ્રિક કરવાની વાત છે, તો તેમાં પણ કોઈ ચૂક ન રહી જાય, કારણ કે ભાજપ માટે ગુજરાત પ્રયોગશાળા છે.
હમ હમ
ગુજરાતમાં સક્સેસ ગયા પછી જ તેઓ બીજે આનું આ પ્રકારના ઇમ્પ્લિમેન્ટ કરતા હોય છે.
હમ હમ
તો તેવા સંજોગોમાં કોઈ પણ પ્રકારની ચૂક નહીં રહી જાય એ ભાજપનું મોવડી મંડળ પણ જોઈ રહ્યું છે.
હમ હમ
અને તેવા જ સંજોગોમાં હવેથી ઘણી જગા પર જ્યારે બેઠકોના પર નામ જાહેર કર્યા અને કોઈ જગા પર વિવાદ હોય તો ભાજપની ઇન્ટરનલ ટીમ ફરીથી સર્વે કરીને રિપોર્ટ આપતી હોવાનું પણ આપણા જે સૂત્રો છે ઇન્ડિયા ન્યૂઝના તેમણે જણાવ્યું છે કે એ લોકો ફરીથી માઇક્રો સર્વે કરાવે છે અને તેના પાસેથી જે રિપોર્ટ આવે છે તો તેના ઉપર કામ પણ થઈ રહ્યું છે.
હમ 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 ચોક્કસ.
એટલે આ વખતે હું માનું છું કે ભાજપ કોઈ પણ જગા પર ચૂક તો નહીં જ કરશે અને જો ક્યાંક આ રીતના ડખા હશે તો તેના પર સમાધાન કરવાના પણ પૂરા પૂરા પ્રયત્ન કરી રહી છે.
હમ હમ
અભિજીત.
ચોક્કસ. સચિન, જતીન, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો દર્શકો સુધી પહોંચાડી બદલ. તો દર્શકો, તો જે રીતે ચાર બેઠકોના ઉમેદવારો જાહેર કરવાના બાકી છે, junagad, અમરેલી, સુરેન્દ્રનગર, મહેસાણા. સુરેન્દ્રનગર અને અમરેલીમાં તો ઉમેદવાર મજબૂત ઉમેદવાર ઊભા કરવામાં આવશે એ નક્કી છે, પરંતુ જે રીતે junagad અને મહેસાણામાં ક્યાંક ને ક્યાંક અંદરખાને મજબૂત ઉમેદવારની શોધ ફરી આદરવામાં આવી છે અને જે પ્રકારે રાજેશ ચુડાસમા વર્તમાન સાંસદ છે તેમની ટિકિટ કપાય એ નિશ્ચિત થઈ ગયું છે અને તેમના સ્થાને કોઈ નવો કોળી સમાજનો ચહેરો આવે એવી સંભાવના છે. ત્યારે મહેસાણામાં ફરી એક વખત ટિકિટ વાંછુઓને બોલાવવામાં આવ્યા છે અને દાવેદારી દાવેદારી કરવા કરાવવામાં આવી રહી છે અને બાયોડેટા સાથે બોલાવવામાં આવે છે અને તેમની આધારે મજબૂત પાટીદાર ચહેરો શોધવામાં આવશે. તો valsad બેઠકમાં પણ જે પ્રકારે ચહેરો બદલવાની વાત છે તેને લઈને ક્યાંક ને ક્યાંક અંદર ખાનેથી ગણગણાટ ચાલી રહ્યો છે. ત્યારે શિસ્તબદ્ધ પાર્ટી ભાજપ આ વખતે છવ્વીસ બેઠક જીતીને હેટ્રિક સર્જવાના મૂડમાં છે. ત્યારે આ સંજોગોમાં જે પ્રકારનો અસંતોષ ખુલીને બહાર આવી રહ્યો છે તેને અટકાવવા માટે, તેને ડેમેજ કંટ્રોલ માટે પણ તૈયાર શરૂઆત થઈ ગઈ છે અને તેને અટકાવવાના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા છે અને ક્યાંય આ ડેમ નુકસાન ન થાય આગામી ચૂંટણીમાં મતદાનનો સમયે કે ઉમેદવારોની પસંદગી બાદ નોમિનેશન ફાઇલ કર્યા પછી મતદાનના સમયે કોઈ નુકસાન ના થાય, ચૂંટણીમાં કોઈ નુકસાન ન થાય તે માટેના પ્રયત્નો પણ અને તે માટેની કવાયત પણ પ્રદેશ નેતૃત્વએ હાથ ધરી દીધી છે. ત્યારે આવનારા સમયમાં જે બે હજાર ચોવીસની ચૂંટણી સાતમી મે છવ્વીસ બેઠકો માટે ગુજરાતમાં યોજાવાની છે તે રસાકસી ભર્યો જંગ બની રહે તેવી ચોક્કસ સંભાવના દેખાઈ રહી છે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Indianews Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.